નમસ્કાર, અમે છીએ શ્રી રામ એવિએશન. અમે ધાર્મિક પ્રસંગો માટે ભારતમાં પ્રથમવાર તદ્દન નવો જ કોન્સેપ્ટ લઈને આવ્યા છીએ, જ્યાં અમે મોટા એવિએશનના ડ્રોનના માધ્યમથી પ્રોફેશનલ પાયલોટની ટીમની દેખરેખ હેઠળ અવકાશી નજારા તથા ડ્રોન શો કરીએ છીએ, જેમાં અમે ડ્રોનની સહાયતાથી મોટા હનુમાનજીને આકાશમાં પરિભ્રમણ કરાવ્યું, જેમાં આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે પણ અમારી પ્રશંસા કરી.
मैं अभी कुछ दिन पहले एक वीडियो देख रहा था। हमारे देश के लोगों की सोच कैसी है और ड्रोन का ये भी उपयोग हो सकता है। हनुमान जी को इस रामायण के जो मंचन हो रहा था ना, तो हनुमान जी को जड़ी बूटी लेने के लिए जाना था, तो उन्होंने ड्रोन पर हनुमान जी को भेजा।
એ સિવાય ભારતની દરેક ન્યૂઝ અને ટીવી ચેનલો પર અમારા આ અવકાશી નજારાઓને પ્રસારિત કરવામાં આવ્યા છે, જેને અત્યાર સુધી કરોડો લોકોએ જોયા છે. અમે એ સિવાય ભગવાન શ્રી કૃષ્ણનું સુદર્શન ચક્ર આકાશમાં ચલાવ્યું છે. અમે માતાજીનું ત્રિશૂળ તથા લાઇટવાળું ત્રિશૂળ આકાશમાં ઉડાડીને પુષ્પવર્ષા કરી છે અને મહાદેવજીના ત્રિશૂળનો પણ અમે અવકાશી નજારો કર્યો છે. એ સિવાય રામદેવ પીર મહારાજના દિવ્ય ભાલાનો પણ ડ્રોન શો કરી રહ્યા છે, જેને જોઈને દરેક પધારેલ ભાવિક ભક્તો અતિ ઉત્સાહી થઈ જાય છે. જો આપ પણ આપણા ધાર્મિક પ્રસંગમાં આવા જ ખૂબ જ અદ્ભુત અને દુર્લભ અવકાશી નજારો કરવાની ઈચ્છા ધરાવો છો, તો આજે જ સંપર્ક કરો Shri Ram Aviation, Ahmedabad, nine eight two five double zero seven eight five eight.